અરે મારા ઠાડસ ગામના આ વસ્તીનું મન મુંજાય. આ ઠાડસ ગામની માલપા રહેતી વસ્તીનું મન મુંજાય, કાકા ખૂટી જાય, કુટુંબ ખૂટી જાય, મામા ખૂટી જાય, મામાના મોહળ ખૂટી જાય. જગતમાં કોઈનો આધાર ન રહે એવા ટાણે એક અહીંયા શોખની માલપા જગતમાં અહીંયા મારી બહુસર બેઠી છે. એના પારે, એના આશરે, એના દરબારની માલપા વયા જાઓ ને ખાલી માથું નમાવી દો, પીનો નાદ કરજો, આવજે મારી શોખની બહુસર, આવજે મારી શોખની બહુસર. અને તમારો માવતર નો બની જાય ને તો તો ઠાડસના શોખમાં બેઠેલી મારી બહુસર નો હોય બાપ. મામા
તમે
આમાં જય હો માં. આમાં બોલો મારી બૂટવા ઢળે મામા. અમારા વડીલને મોજ આવી ગઈ. એક શબ્દોની શરૂઆતની મારી પાસે 100 રૂપિયા ભગવતી અવસરના નામ ઉપર ને બૂટના નામ ઉપર આપો. ખરેખર મને ગાવાની મજા આવે, તમને સાંભળવાની મજા આવે. અને ખાસ મારા હૃદયથી નજીક, ખાસ મારા જીગરજાન, મારા ભેરુબંધ, લગભગ ચૈત્ર મહિનો ચાલુ થયો ત્યારથી તે વસાડા મારા 5 દિવસનો ગેપ પડ્યો હોય તો પડ્યો હોય. અને આ માઇક સાઉન્ડ ઉપર મોરારી બાપુથી માંડી અને કોઈ કલાકાર બાકી નહીં હોય. હા, અને અહીંયા ઠાડસથી માંડીને મુંબઈના જાબા સુધી જેનું નામ ગુંજે છે અમારું મોગલ સાઉન્ડ મુકેશભાઈ, અમને આખી ટીમને જોરદાર તાળીના નાદથી વધાવો ભાઈ. તેમજ અહીંયા ઠાડસ પૂરતું નહીં પણ આખા વિશ્વની માલિપા અત્યારે live થઈ રહ્યું છે. અને મને ને તમને આખી જિંદગી બહાર નથી કાઢવાના, કેદ કરીને રાખવાના છે એવું અમારે સાઉન્ડ આ ફોટો live એમની આખી ટીમને જોરદાર તાળીના નાદથી વધાવો ભાઈ. હા, હું કહું ને તાળી પાડજો ભાઈ. અમારે બીજું કઈ જોયું નહીં ને હું કલાકાર બનીને કોઈ દી ક્યાંય જતો નહીં ભાઈ. એક રાવણનો બાણ બની, જોગીનો દીકરો બની જોગમાં એને રાજી કરવા માટે, રીઝવવા માટે જાઉં છું. જ્યાં મજા આવે ત્યાં 5-25 રૂપિયા વાપરતા રહેજો. એથી મજા આવે તો હાથલો પડકારો કરજો અને એથી મજા આવે તો રમવા ઊભો થઈ જજો મારો બાપ. નાની માલ પર કોઈ માતાજીના બાનાધારી ભૂવા આવ્યો હોય તો એમને વિનંતી છે સ્ટેજ પર સવી આવજો મારો બાપ ભાવથી.
બધા નવા સબસ્ક્રાઈબ કરી નાખજો.
એ મારી કાળાની અક્ષર હોય મારે કરમના. અન ઓલી વધેતા લખે કાળિકા મારા ઈ લે. મન લેને લેને મારા ધૂણાનું ધર્મ કાળિકા, કલમ દોરી તારા હાથમાં. અરે રે, તું તો કંકુના પાવજે અમારી ગઢ ભવાની દેવી કાળિકા કાળિકા. મારી પાવો ભાંગી દે તો ભૂકો કર્યો કર્યો કર્યો. અરે રે, રોલું રોલું રાજા પતઈનું રાજ. પછી સારી ઉડાડી માતા તે તો સામાનગર સ્વર્ગમાં. અરે રે, ઈ તો ભાંગેલું ભેગું કરે મારી ગઢ ભવાની દેવી કાળિકા કાળિકા. એક મારા સાધુનું ધર્મ, જેને સાધનાની કાળિકા કીધી છે, જેને શમશાનની કાળિકા કીધી છે, અને એક મારા જનક બાપુનો વિશ્વાસ મારી જોગમાયા કાળિકા આવી છે ભાઈઓ. જેને સાધનાની કાળિકા કહેવાય, એક સાધુનું ધર્મ જોગમાયા કાળિકા છે ભાઈઓ. અને એક મારા જનક બાપુનો વિશ્વાસ જોગમાયા કાળિકા આવી છે અને માને ભાવથી રમાડતા મારી જોગમાયા કાળિકા રાજી થાય એટલા માટે એ કાળિકા આવશે રે, દુખડા ભાંગશે માં. વેલી આવે.
હાય કાળિકા, હાય કાળિકા, હાય કાળિકા.